કયો ખભો ઊંચો કરવાનો? હાલો, આ ઓહો, આ બધા મારા ઊભા રહેજો, ફોટો પાડજો પછી ભાઈ, નકર અમારી સ્ટાઇલ ખોટી થઈ જાય. હાલો, રેડી? જોરદાર તાલી થઈ જાય બાળકો માટે, જોરદાર. સાઉથની અંદર પણ હમણાં ધૂમ મચાવી રહ્યા છે અને એવો જ હવે પાછો સાઉથની અંદરથી મેડમ પાછા આપણે ગુજરાતની ધરાની અંદર આવી અને ભગવો લંગ રહેલાવી. હે,
કાર્યક્રમને આગળ વધારીએ. ये दुनिया जो रचे वो भगवान है, ये दुनिया जो रचे वो भगवान है, संकट जो दूर करे वो हनुमान है।
વાહ વાહ તો કરો, વાહ વાહ વાહ.
जिससे रूठे ये सारा संसार, बजरंगी करते हैं उससे प्यार। कण कण में विष्णु बसे, जन जन में श्री राम। कण कण में विष्णु बसे, जन जन में श्री राम। प्राणों में माँ जानकी और मन में बसे हनुमान। તો એકવાર આપણા આગળના પરફોર્મન્સ માટે જોરદાર તાળીઓ થઈ જાય. હનુમાન ચાલીસા.